નમસ્કાર, આપ જોઈ રહ્યા છો TARAN NEWS અને હું છું હેતલ જાદવ. આવો જોઈએ આજના સમાચાર. અંબાજી જતા પદયાત્રીઓ માટે મુસ્લિમ લુહાર સમાજ દ્વારા છાશનું વિતરણ કરવામાં આવ્યું. સતલાસણામાં ઘણા સમયથી વસવાટ કરી રહેલા મુસ્લિમ લુહાર સમાજના મોઇનભાઈ, સિરાજભાઈ, ઇરફાનભાઈ, ઇમરાનભાઈ, નાસિરભાઈ, જેમનું સતલાસણામાં ઘણા સમયથી વિશ્વાસ ફેબ્રિકેશન ચલાવે છે, તેમના દ્વારા અને વિશ્વાસ ગ્રુપના મિત્રો સાથે ધવલ લિંબાચી, અરમાન મીર, મીરબાજ અને સાથે સુંદર મજાનો બહુચર ડીજે સાઉન્ડ અંકિત ઠાકોર ખૂબ જ સુંદર મજાનો સાથ સહકાર આપ્યો. ત્યારબાદ મોહિનભાઈના જણાવ્યા મુજબ આવતી સાલ પણ જોરદાર આયોજન કરવાની તૈયારી બતાવવામાં આવી. Bureau report, Taran news.
મારું નામ લુહાર મોહિન સિરાજભાઈ છે. અમે વાવ ગામના વતની છે. સતલાસણામાં ધંધો ધરાવીએ છીએ અને આજે જે પગપાળા યાત્રા ગામમાં બધા પગપાળાઓ ચાલતા જાય છે, એમાં અમે સેવા કરવાનો વિચાર આવેલો, એટલે અમે આજે મસાલા છાશનું આયોજન કરેલું છે અને આગળ બી મોટું આયોજન કરવાનો વિચાર છે. આજે જે આયોજન કર્યું છે એ અમારા મિત્ર મંડળ વિશ્વાસ ગ્રુપ દ્વારા, બધા મિત્રો જે સાથ સહકાર દ્વારા અમે જે આયોજન કરેલું છે, મુસ્લિમ લુહાર જયપુરી લુહાર સમાજ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે એ બધાને પ્રેરણારૂપ થાય એવી.
અમારા મોહિનભાઈ લુહાર જે મુસલમાન છે, છતાંય આજુબાજુના ટોટલી ભાઈ ભક્તોના કેમ્પો જોઈને એમને પણ એવો વિચાર આવ્યો કે મારે પણ આવી સેવામાં જોડાવવું છે. તો એમને પણ વિચાર્યું અને એમને જણાવ્યું, તમે બધા ભેગા થઈને એક સરસ મજાનું છાશ વેચવાનું આયોજન રાખ્યું.
જય અંબે મિત્રો, નમસ્કાર. હું છું અરમાન મીર અને એક વાત જણાવતા ખૂબ આનંદ થાય છે કે મારા મોહિનભાઈ લુહાર એમને એમનો વિશ્વાસ ફેબ્રિકેશન અને બહુ જબરજસ્ત કે એમનો એક વિચાર આવ્યો હતો અને એમને એક બહુ સરસ મજાનું આયોજન કર્યું છે. અહીંયા બધા જે અંબાજી પગપાળા જતા પદયાત્રીઓ માટે કે છાશનું વિતરણ કરવું છે અને બહુ સારું એવું કે એમને કર્યું કાર્ય અને બધા આવતા જતા ભક્તોને એમને સેવા પૂરી પાડી છે અને 2 દિવસથી સતત અમારો કેમ્પ ચાલી રહ્યો છે અને બધા છોકરાઓ ધવલભાઈ.